સ્થાપિત કરવામાં આવેલ છે તે ઉપરાંત મોટાભાય જે ગણેશ ઇન્સ્ટોલેશન થયું છે અને વિસર્જન નું કાર્યક્રમ છે સાથે સાથે સોલમી ઈદે મિલાદ તહેવારનું પણ ઉજવણી થઈ રહ્યું છે પ્રથમ આપ લોકો સમક્ષ હું ગણેશ વિસર્જન માટેના તૈયારીઓ અંગે વિસ્તૃત માહિતી આપવા માગું છું શહેરમાં એક હજાર સાતસોથી વધારે ગણેશ આઈડલ્સ જે લાઇસન્સ સાથે એટલે પરવાનગી સાથે ઇન્સ્ટોલ થયા છે એમ તો હજારો ગણેશનું સ્થાપના થયું છે છેલ્લા ચાર અઠવાડિયામાં આપણા ગણેશ ત્યુહારનું ઉજવણી એક શાંતિપૂર્ણ માહોલમાં સંપન્ન થાય તે માટે પૂર્વ તૈયારીઓ આપણા કરી રહ્યા હતા આના ભાગરૂપે આયોજકો સાથે મીટિંગનું આયોજન કરવામાં આવ્યું જે જુદા જુદા વિસ્તારમાંથી આવતા ગણેશો ગણેશ માટે આગમન યાત્રાઓ માટે પણ આપણા સુરક્ષા વ્યવસ્થા ગોઠવ્યા હતા અને આ તમે જાણો છો પંડાલની સુરક્ષા અંગે આપણે ડિટેલ અરેન્જમેન્ટ પણ કરી છે સાથે સાથે શહેરમાં ગયા વર્ષે પાંચ કૃત્રિમ તળાવો હતા આ વખતે આપણે બીજા ચાર પણ ઉમેર્યા છે તો આપણે નવલખી દશામા માંજલપુર ઉપરાંત આપણે આ વખતે પેટ્રોલ પંપ ખોડિયાર આર્ટિફિશિયલ લેન્ક લેખ આપણે કરી છે તો આજની તારીખે ઉત્તર દક્ષિણ પૂર્વ પશ્ચિમમાં શહેરના ચારો દિશામાં આપણે વિસર્જન કરી શકીએ તે પ્રકારની આયોજન આપણા ભાગ તરફથી મ્યુનિસિપલ કોર્પોરેશન અને અન્ય સ્ટેક હોલ્ડર રહીને કરવામાં આવેલ છે આ તળાવો ઉપર આપણે કેપાસિટી વધારી છે સુરક્ષાના ભાગરૂપે આપણા બેરિકેડિંગ ક્રેનની વ્યવસ્થા ઓબ્ઝર્વેશન ટાવર લોકોને હોલ્ડઅપ એરિયા તરીકે એડિશનલ એરિયા પાર્કિંગ માટેનું વ્યવસ્થા ટેમ્પરરી કમાન્ડ કન્ટ્રોલ સેન્ટર ઇલ્યુમિનેશનની વ્યવસ્થા અને સાથે સાથે મ્યુનિસિપલ વર્કરો અને નિષ્ણાત તરવૈયાઓ તરાપા અને વિસર્જન માટેનું તમામ લોજિસ્ટિકલ સપોર્ટ સિસ્ટમ પણ ત્યાં આપણે આયોજન કરી છે અત્યારે આપણે જ્યારે સત્તર તારીખની ગણેશ વિસર્જનનું વાત કરીએ તો તમે જાણો છો કે સમગ્ર શહેરમાં તમામ પોલીસ સ્ટેશન જુ શિક્ષણમાંથી ગણેશો નીકળે છે અને આને ધ્યાને રાખીને દરેક પોલીસ સ્ટેશન એસીપી ડીસીપી અને સીપી કક્ષાએ તબક્કાવાર આપણે શાંતિ સમિતિના બેઠકો સમિતિઓ સાથેના બેઠકો આયોજકો સાથેની બેઠક અને ત્યાં સ્થળીય જે રહેવાસીઓ છે આમાંથી પ્રતિષ્ઠિત નાગરિકો સ્ટેક હોલ્ડરો એમને સાથે પણ આપણા સંવાદ અને સતત સંપર્કનું આયોજન કેટલાક દિવસથી આપણા કરી રહ્યા હતા અને આજે આ લગભગ તમામ પોલીસ સ્ટેશન વિસ્તારમાં આ પ્રકારનું આયોજન આપણે કરી છે સાથે સાથે તમે જાણો છો કે જુદા જુદા એરિયાથી નીકળતા ગણેશો કેટલાક ટ્રાફિકને પણ નડે છે એટલે આપણે જાહેરનામા બહાર પાડીને આપણા સમગ્ર શહેરમાં ટ્રાફિક ડાયવર્શન એન્ડ મેનેજમેન્ટ માટેનું અલગથી પણ આયોજન કરી છે આ સોશિયલ મીડિયા અને અન્ય પ્લેટફોર્મ ઉપર મૂકીને દરેક નાગરિકોને પણ આપણે જાણકારી આપી છે સત્તરમી તારીખે યોજનાર ગણેશ વિસર્જન માટે શહેરના ત્રણ હજાર પાંચસોથી વધારે DTP, એટીપી બીઆઈપીએસઆઈ અને અન્ય સંવર્ગના અધિકારીઓ તૈનાત રહેશે તેના સાથે સાથે શહેરથી બહાર પણ લગભગ ત્રણ હજાર પાંચસો અધિકારી કર્મચારીઓ ભારતી આવેલા છે આમાં ચાર ડીસીપી દસ ડીવાયસી પાંત્રીસ ઇન્સ્પેક્ટરો સાહીઠ સબ ઇન્સ્પેક્ટર અને છ સૌથી વધારે પોલીસ કોન્સ્ટેબલનો ઉમેરો થાય છે સાથે સાથે આપણા એસઆરપીના છ કંપનીઓ રેપિડ એક્શન ફોર્સના એક કંપની અને બે હજાર પાંચસોથી વધારે હોમગાર્ડ ટીઆરબીના જવાનો પણ આ બંદોબસ્તમાં ભાગ લે છે એમ તમે જોશો છ થી છ હજાર પાંચસોથી વધારે અધિકારી કર્મચારી અને સેન્ટ્રલ અને સ્ટેટ પેરામિલિટરી ફોર્સના અધિકારીઓ આ માટે તૈનાત રહેશે શહેરના કેટલાક વિસ્તારોમાં આપણા ફિક્સ્ડ પોઈન્ટ પોઈન્ટ ધાબા ઉપર પોલીસની હાજરી અને સાથે સાથે સ્ટ્રેટેજીક લોકેશનમાં પણ પોલીસ અધિકારીઓ તૈનાત રહેશે જેથી કરીને શહેરના કોના કોનેથી નીકળનાર ગણેશ વિસર્જનના જે યાત્રાઓ છે આના સુરક્ષા બની રહે અને એમના જે આર્ટિફિશિયલ પોન્ડ સુધી જઈ એક સુરક્ષિત માહોલમાં સંપન્ન થાય તે માટેના આપણા તમામ આયોજનો કરી છે સાથે સાથે એન્ટી સોશિયલ એલિમેન્ટ્સ ક્રિમિનલ્સ જે નોન પોટેન્શિયલ ટ્રબલ મોંગર્સ એમના વિરુદ્ધમાં પણ આપણા અટકાયથી પગલાં લીધી છે સોશિયલ મીડિયા ઉપર આપણે સતત નજર રાખી છે કોઈપણ પ્રકારની રૂમર મોંગરી કે આપણા એક અફવાઓ ફેલવા ફેલાવીને અશાંતિના માહોલ ઊભા કરવાની પ્રયાસો ના થાય એવા એલિ એલિમેન્ટ્સ ઉપર પણ આપણા સતત નજર છે અને કન્ટિન્જન્સી માટે આપણે તમે જોઈ શકશો કે તમે ગઈકાલ પરમ દિવસથી પણ આપણે સ્ટેન્ડિંગ પોઝિશનમાં આપણા વોટર કેનન પીએસમો કોમ્યુનિશન સાથેને જે વજ્ર વરુણ અને એન્ટી એન્ટીરાયટની ટીમો પણ કન્ટિન્જન્સી રિસ્પોન્સ માટે કડે પગે ટ્વેન્ટી ફોર બાય સેવન આપણા શહેરમાં હાજર રહેશે તો આપણે રસ્તા જાળવવા માટેના પ્રયાસો તમામ અધિકારીઓ કર્મચારીઓ બહારથી આવેલા સેન્ટ્રલ એન્ડ સ્ટેટ રિઝર્વ પોલીસ ફોર્સના અધિકારીઓ આ છે બેઝિકલી ટુ પ્રિવેન્ટ એની એન્ટી સોશિયલ એલિમેન્ટ ક્રિમિનલ્સ ટ્રબલ મોંગર્સ ફ્રોમ ડિસ્ટર્બિંગ પીસ તો આપણા વડોદરા શહેર પોલીસ આવા તત્વોને જે નોન ક્રિમિનલ્સને તો આપણે આઇડેન્ટિફાઈ કરેલા છે જે રીતે તમને કીધું સોશિયલ મીડિયા મોનિટરિંગ

ચાર દરવાજાની અંદરના વિસ્તારો છે આવા જગ્યા ઉપર આપણા ખાસ પોલીસની હાજરી છે જે રીતે શરૂઆતમાં જ કીધું આપણે કહીએ છીએ આપણે ટેકનિકલ ટર્મમાં કે ધરતી ઉપર કેટલાક સંવેદનશીલ પોઈન્ટ હોય તો એના ફિક્સ પોઈન્ટ ઉપર હોય તો આપણે ધાબા પોઈન્ટ કહીએ છીએ ટેરેસથી પણ ઉપરથી પણ નજર રાખી શકીએ તે માટે અને ઓલરેડી નોન કેટલાક પોઈન્ટ્સ છે કાયમી ધોરણે પણ આપણા લગભગ ત્રણ કંપની સાથે તૈનાત જ રહે છે અને આ વખતે સંવેદનશીલતાને ધ્યાન રાખી આ પ્રેઝન્સને પણ આપણે વધારે દીધું છે છેલ્લા પંદર દિવસથી આપણા સતત વેહીકલ ચેકિંગ ફૂડ પેટ્રોલિંગ મોબાઈલ પેટ્રોલિંગ અને પોલીસનું થાબા ચેકિંગ અને આયોજકો સાથેના બેઠકો આ બધા એક કમ્યુનિટી પોલીસનું ડાયલોગ પ્રોસેસ અને સંકલનથી આ ત્યોહારને

ટેકનોલોજીના માધ્યમથી ખાસ કરીને ડ્રોન કેમેરા સીસીટીવી કેમેરા સાતસો પચાસથી વધારે બોડી ઓન કેમેરા મદદથી આપણે વિસર્જન વખતે વિસર્જન સ્થળે અને રૂટ ઉપર સંવેદનશીલ પોઈન્ટ ઉપર આપણા નજર રાખીએ કમાન્ડ કમાન્ડન્ટ કંટ્રોલ સેન્ટરથી આ બધા એક્ટિવિટી ઉપર આપણા વિડીયો ના મદદ મદદથી નોન ક્રિમિનલ્સ ઉપર આપણે કરીશું પણ પ્રકારની વ્યવસ્થા સસ્પિશિયસ એક્ટિવિટી એન્ટી સોશિયલ એક્ટિવિટી ડિસ્ટર્બ કરવાની પ્રયાસ આપણા સ્માર્ટ સોલ્યુશન અને સ્માર્ટ ટેકનિકલ ટૂલના મદદથી એમને આઈડેન્ટિફાઈ કરીશું ટાઈમલી ઇન્ટરવેન્શનથી આ કોઈ મોટા સ્વરૂપ ના લે અને એમના સફળતા ના મળે એવા સ્ટ્રેટેજીથી પોલીસ અધિકારીઓ અને કર્મચારીઓ ગ્રાઉન્ડ અને કમાન્ડ કંટ્રોલ સેન્ટરના સંકલનથી આવા એક્ટિવિટી પણ અમને સફળતાપૂર્વક કરીશું વિશ્વાસ છે સત્તરમી આયોજન થનાર ગણેશ વિસર્જન નું કાર્યક્રમ શાંતિપૂર્ણ માહોલમાં સંપન્ન કરવા માટે જે પોલીસનું ડિપ્લોયમેન્ટ ને આયોજન અને શહેરજનો સાથેના આપણા સંકલનથી આ શક્ય બનશે સાથે સાથે સોળમીએ ઈદ એ મિલાદનું કાર્યક્રમ પણ આવી ગયું છે શહેરમાં પારંપરિક રીતે આ ઈદ એ મિલાદના ભાગરૂપે લગભગ પિસ્તાલીસ જેટલા જુલુસો નીકળતા હતા અને સવારે આઠ વાગ્યાથી લગભગ મોડી રાત્રે નવ વાગ્યા સુધી આ સંપન્ન થનાર જુલુસો ગણેશ ચતુર્થીના પરિપ્રેક્ષમાં આપણે મુસ્લિમ ધાર્મિક નેતાઓ એમના સોશિયલ લીડર્સ કમ્યુનિટી લીડર્સ સાથે ડાયલોગ પ્રોસેસલી આ તમામ જુલુસો સવારે આઠથી બપોરે બે વાગ્યા સુધી સંપન્ન થાય તે માટે આપણે નક્કી કરી છે તો આજની તારીખે આપણે લગભગ ચારેક જુલૂસ રદ પણ થયા છે વોલન્ટ્રીલી સમુદાયના લોકો નક્કી કરી નથી અને કેટલાક જુલુસ આપણા રીતે થોડુંક કટેલ પણ કર્યા છે તો આપણે ઈદે મિલાદને જુલુસ પણ શાંતિપૂર્ણ માહોલમાં સંપન્ન થાય અને ગણેશ પંડાલ જે છે આપણને નડે નહીં તે માટે આપણે જુલુસના આયોજકો

તો વહેલી સવારથી શરૂ થનાર આ તહેવાર માટે જગ્યા જગ્યા ઉપર પોલીસની હાજરી રહેશે અને આયોજકો સમુદાયના સભ્યો અને અન્ય નાગરિકો સાથે સંકલનમાં રહીને પોલીસ આ ત્યુહારને પણ શાંતિપૂર્ણ માહોલમાં સંપન્ન થાય તે માટે આપણા તમામ આયોજનો આપણા કરી ચૂક્યા છે તો આ બંને ત્યુહાર માટે વડોદરા શહેર પોલીસ પાસે આજે છ થી વધારે અધિકારીઓ કડે પગે રહેશે અને કોઈ પણ અનિચ્છનીય બનાવ ના બને તે માટે તમામ તૈયારીઓ કરી છે તમારા મારફતે શહેરીજનોને બે ત્રણ મેસેજ પણ આપવા માંગુ છું નંબર એક સુપ્રીમ કોર્ટ ઓફ ઇન્ડિયાના આદેશ મુજબ આપણે કોઈ નેચરલ પોન્ડ કે વોટર બોડીમાં ગણેશનું વિસર્જન નથી કરતા એટલે નદી તળાવોમાં જે નોટિફાઈડ નથી એવા એક પણ જગ્યાએ તમે વિસર્જન કરવાનો પ્રયાસ ન કરો આવા વિસ્તારોમાં એક તો પોલીસની હાજરી ન હોય મ્યુનિસિપલ ઓથોરિટી તરફથી કોઈ પણ ક્રેન કે સરાપાઓ કે સુમેરની સપોર્ટ ન મળે એટલે તમારા સુરક્ષા પણ જોખમ છે મારા અનુરોધ છે એક પણ ગણેશ વિસર્જન નોટિફાઈડ આર્ટિફિશિયલ પોન્ડ ઉપરાંત અન્ય જગ્યા કરવાની પ્રયાસો ના કરે બીજું કેટલાક તળાવોમાં વિસર્જન કરતી વખતે પોતે આયોજક અંદર જવાની પ્રયાસ કરે છે ક્રેકર વગેરે ઉપયોગ કરવાની પ્રયાસ કરે છે એવા કિસ્સાઓ પણ ના કે આ પ્રોફેશનલ જે વર્કર છે સ્વિમર છે એમનું જ કામ છે આપણે એમને સોંપીએ એમના સહકારથી જ આ વિસર્જનનું પવિત્ર કામને સંપન્ન કરાવીએ એ જરૂરી છે કેમ કે

ટ્રાફિક ડાયવર્શન પ્લાન પણ કરી છે આ સોશિયલ મીડિયા મારફતે પ્રિન્ટ એન્ડ ઇલેક્ટ્રોનિક મીડિયામાં પણ આમાં પ્રસિદ્ધિ આપી છે તો નગરજનો સાથ સહકાર આપે જે નોટિફાઈડ એરિયામાં પ્રેવિટેડ રૂટમાં વાહનો નીકળે નહીં જેથી કરીને ગણેશ વિસર્જનમાં કોઈ વાહન નડે નહીં સાથે કેટલાક એમ્બ્યુલન્સ એમરજન્સી વાહનો ફાયર ટેન્ડર વગેરે પણ આ માર્ગો ઉપર નીકળતા હશે તો એવા ઇમરજન્સી વાહનોને પણ તમે સહકાર આપો ફેસિલિટેટ કરો જેથી કરીને કોઈના જાનમાનની નુકસાન થતાં આપણે અટકાવી શકીએ ટાઈમસર એમને મેડિકલ સારવાર વગેરે અપાવવામાં આપણે સફળતા મળે છેલ્લે આ બંને કાર્યક્રમો ખાસ કરીને ગણેશ વિસર્જન એક ભીડભાડવાળું કામ યાત્રા હોય છે હજારો લોકો આમાં પાર્ટિસિપેટ કરતા હોય છે તો ઘસારો હોય છે તો સિનિયર સિટીઝન્સ મહિલાઓ બાળકો દિવ્યાંગો આ કાર્યક્રમમાં જ્યારે ભાગ લેતા હોય છે પોતાના સુરક્ષાને ધ્યાન રાખે અને અવોઇડેબલ યાત્રાને પાર્ટિસિપેટ ના કરે તો એમના માટે આ સુરક્ષાનું એક મહત્ત્વનું એક એડવાઇઝરી તરીકે આપણે કહેવા માગીએ છીએ પરંતુ જે કંઈ તમે ડિસ્ટ્રસમાં હશો સ્થાનિક પોલીસની સાથ સહકારની સહાયતાની તમને જરૂર પડશે ફી ફ્રી ટુ કોન્ટેક્ટ ડાયલ હંડ્રેડ કે ડાયલ વન વોન ટુ પોલીસ તમારા મદદ માટે ટ્વેન્ટી ફોર બાય સેવન તો ઘસારો હોય છે તો સિનિયર સિટીઝન્સ મહિલાઓ બાળકો દિવ્યાંગો આ કાર્યક્રમમાં જ્યારે ભાગ લેતા હોય છે પોતાના સુરક્ષાને ધ્યાન રાખે અને અવોઇડેબલ યાત્રાને પાર્ટિસિપેટ ના કરે તો એમના માટે આ સુરક્ષાનું એક મહત્વનું એક એડવાઇઝરી તરીકે આપણે કરવા માંગીએ છીએ પરંતુ જે કંઈ તમે ડિસ્ટ્રસમાં હશો સ્થાનિક પોલીસની સાથ સહકારની સહાયતાની તમને જરૂર પડશે ફીલ ફ્રી ટુ કોન્ટેક્ટ ડાયલ હંડ્રેડ કે ડાયલ વન વન ટુ પોલીસ તમારા મદદ માટે ટ્વેન્ટી ફોર બાય સેવન આપણા ઉપસ્થિત રહેશે અને દરેક પ્રકારની નાના મોટા પ્રશ્નોના સમયસર નિરાકરણ માટે આપણા પ્રયત્ન કરીશું અને આપણે સાથે મળીને આ શ્રીજીનું વિસર્જનની જે પવિત્ર જોહાર છે એક શાંતિભરી માહોલમાં સંપન્ન કરાવીએ માટે સ્થાનિક શહેરવાસીઓના આયોજકોના દરેકના સહકારથી મને વિશ્વાસ છે કે શહેર પોલીસ સફળ આભાર